આ કયું ના તમારા ફોનમાં કોકનો ફોન આવે છે.
એ મહાદેવ મારો ભાઈ, બોલ બોલ. એટલે કાંઈ નહીં, આ ઓફિસના કામમાં થોડોક વ્યસ્ત હતો, બોલ ને.
જાનુ જુઠ્ઠા.
શું વાત કરો છો? હોય નહીં, આપણો યોગેશ? હે હા, આમાં એના પપ્પાના મેસેજ આવે છે. હા, એટલે પણ એ કાલે જ મને ભેગો થયો તો, કેવી વાતો કરતો અને જોર જોરથી હસતો હતો. હા, હવે એ તો ભગવાને જે ધાર્યું હોય થાય મારો ભાઈ, એમાં તો આપણે કાંઈ ન કરી શકીએ. હા તે હારું હાલ, અમે બે માણા ટાઈમસર પહોંચી જાશું. હા હારું હાલ.
એટલે પણ શું થયું?
મારો ભાઈબંધ ઓલો યોગલો નથી, એના બે દિવસ પછી મેરેજ છે, પછી મેરેજ છે.
હા.
તા હું થયું મોટા તને?
એટલે આ કાલના ઝાડા બંધ નથી થતા.
તો લીંબુનો ઉપયોગ કર.
એટલે એ કર્યું એ લીંબુ જેવું લઈ લઉં ને એવા પાછા ચાલુ થઈ જાય છે.
લા હવે મોટા, આ કાં બેઠો બેઠો રોવસ? શું થયું છે?
એટલે હું ક્યાં રોઉં છું?
રેવા દે રેવા દે, હું આમ ક્યારનો બેઠો બેઠો જોઉં છું, તું રોવસ એમ.
મોટા, અત્યારે ભલાઈનો કોઈ જમાનો જ નથી રહ્યો. અમે ત્રણ ચાર મિત્રો મળી અને એક વૃદ્ધ દાદાને છે ને રોડ ક્રોસ કરાવ્યો અને આ સમાજ સેવાનું કામ કર્યું, ભલાઈનું કામ કર્યું, તોય લોકોએ અમને માર્યા.
મોટા, આ વાતમાં કાંઈક ઘટે છે, જે હોય સાચું બોલ. અને એક મિનિટ, એ દાદાને તું એકલો રોડ ક્રોસ કરાવી શકતો હતો, તો એમાં તારા ત્રણ ચાર ભાઈબંધ દોસ્તારની હું જરૂર પડી?
ક્યાં દાદા?
ઓલા તું રોડ ક્રોસ કરાવવાની વાત કરતો તો ઈ દાદા.
એ આ ઈ દાદા છે ને અહીંયા રોડે બેઠા બેઠા ચાની કેન્ટીને હે મજાની આમ ચાની ચુસ્કી લેતા લેતા ચા પીતા હતા.
હા
એ તો અમે ભાઈબંધ દોસ્તારોએ એને પરાણે ઉચકી અને રોડ ક્રોસ કરાવ્યો. એને તો એ તો રોડ ક્રોસ કરવાની જ ના પાડતા હતા અને એને તો રોડ ક્રોસ કરવો જ નહોતો. હવે એ રોડ ક્રોસ કરે જ નહીં તો અમારે પછી આ સમાજ સેવા કે આ ભલાઈનું કામ ક્યારે કરવું?
એમ.
अभी मजा आएगा ना भिड़ो।
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
લે આવો મોટા, કેમ છો?
હા, મજામાં મજામાં. પણ તું આયા શું કરસ?
એટલે આ શિયાળો છે ને તો તડકે બેઠો છું.
એલા પણ તો અહીંયા જોઈને વાત કરી ને.
એટલે તારી સામે જોઈને તો વાત કરું છું પેલા માણસ.
પેલા હું અહીંયા ઊભો છું ને તારું ધ્યાન તો આમ ગુડાણું છે.
એટલે મોટા, તારી હા હું જ જોઉં છું.
હમ,
એ તો આ કંપની ફોલ્ટ છે, કેમેરા થોડાક ત્રાસા થઈ ગયા છે.
એવું છે.
ભાઈ, આ તારા હાડકા મજબૂત કરવા માટે ઓલી હું કેલ્શિયમની ગોળી લાવ્યો હતો, એ પીધા પછી કઈ ફેર પડ્યો કે નહીં?
કપાળ તમારું ફેર પડે. ઈ ગોળી હું પીવા ગઈ ને તો હાથમાંથી પડી ને તો બે કટકા થઈ ગઈ. હવે ઈ ગોળી જ મજબૂત નથી તો મારા હાડકા ઈ શું મજબૂત કરવાની? ધતુરો
बात तो सही है।
પીવો તમારી કેલ્શિયમની ગોળી.